ચાર્જિંગ નહીં નથી આવતું. શું આપણું ચાર્જર બળી ગયેલું છે? આપણે ગમે એટલી પિન આમાં નાખીએ પણ ચાર્જિંગ નથી આવતું. પહેલાં તો આમાં લાઇટ થવી જોઈએ, તો આપણે જે સ્વિચની લાઇટ લાઇટ થાય છે, પંપની લાઇટ આમાં નથી થતી. આપણે ગમે એટલું આમાં હલાવીએ પણ ચાર્જિંગ નથી આવતું. તો શું આપણું ચાર્જર ખરાબ થઈ ગયું છે અથવા તો શું થયું હશે? ચાલો જોઈએ આજે સંપૂર્ણ વિડીયોમાં. આજે આપણે જાતે ઘરે જ પંપ રીપેર મિત્રો સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં અને પવિત્ર શ્રાવણ મહિનાના તમામ આપણે દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે અવારનવાર આપણા પંપ તો ખરાબ થઈ જ જતા હોય છે, પરંતુ આપણે એને કાંઈ આપણે ઓછી એમાં માહિતી હોય તો આપણે પંપને દુકાને લઈ જતા હોય છે અને આપણો ખર્ચો એમાં વધી જતો હોય છે. તો આજે આપણે વાત કરવી છે પંપ આપણે જાતે જ રિપેર કરી લઈએ છીએ, જાતે જ રિપેર આપણે થઈ જાય છે. થોડોક એમાં અંદાજ આવે તો એમાં પંપ આપણે જાતે જ રિપેર થઈ જાય છે. તો આમાં એક પંપમાં અત્યારે ચાર્જિંગ નથી આવતું. ચાલો તમને અત્યારે ચાર્જર પણ રાખ્યું છે, બતાવી દઉં. આપણે અત્યારે બે પંપ તો એટલે રાખ્યા છે કે તમને જેથી કરીને સરસ રીતે સમજાઈ જાય. તો દર્શક મિત્રો, આમાં આપણે પિન નાખીએ તો આમાં ચાર્જિંગ થઈ, લાઇટ હાઈ ક્લાસ બતાવે છે. તો આ પંપને કાંઈ નથી વાંધો. તો હવે આપણે આ ચાર્જરમાં કાંઈ નથી વાંધો, નહીંતર અમુક મિત્રો ચાર્જર બદલાવી નાખતા હોય છે, નવું લેતા હોય છે. પરંતુ આપણે પહેલાં ચાર્જર ચેક કરવાનું છે, એ પંપમાં ચાર્જિંગ નથી આવતું તો બીજા પંપમાં આવે છે કે નહીં. તો એના માટે આપણે બે પંપ લીધા છે. આ પંપ તો આપણો કમ્પ્લીટ છે, એટલે આપણે ચાર્જરમાં કાંઈ ખરાબી નથી. હવે એ જોવા જઈએ આ પંપ, એમાં વાત કરીએ તો એમાં એમાં ક્યારેક લાઇટ થાય છે, ક્યારેક એમાં લાઇટ થાય છે અને ક્યારેક નથી થતી. અમુક મિત્રો જો ચાર્જર મૂકવા જાય તો આમાંથી લાઇટ ન થતી હોય, એટલા માટે આખું ચાર્જર પણ બદલાવી નાખતા હોય છે અને પંપ લઈ જતા હોય છે દુકાને રિપેર માટે. તો દર્શક મિત્રો, આપણે આજે થોડોક અંદાજ હોય તો અમે આપણે પંપ ઘરે જ રિપેર જાતે કરી લેવો જોઈએ. એના માટે આપણે લઈ આવ્યા છીએ જે આપણે આ ખરાબ થઈ ગયું છે. જોકે સ્વાભાવિક રીતે આપણે આમાં પંપ ભરતા હોય અને પાણી અહીંથી ઢોળાતું હોય અને પાણી આમાં જાતું પણ હોય છે. આ એટલે આપણે આ જે પાવરનું સોકેટ છે એ ટૂંકમાં ખરાબ થઈ ગયું છે, તો એના માટે આપણે બજારમાંથી લઈ આવ્યા છીએ આ નવું સોકેટ. તો કોઈ પણ વસ્તુ આમાં આપણે ખરાબ થઈ ગયું હોય અને થોડોક અંદાજ આપણને આવી જાય કે આ આ વસ્તુ જ ખરાબ છે એમાં, તો આપણે જાતે બદલાવી નાખતા હોય છે. આમાં કોઈ શીખવા જવાની કે કોઈ જરૂર નથી.
તો આમાં કઈ રીતે બદલાવવું એ પણ ચાલો આપણે આ સોકેટ બદલાવવું છે. તો ચાલો આપણે ખોલીને દર્શક મિત્રો, આપણે જે સોકેટ ખરાબ થઈ ગયો એનું સોકેટ આપણે જાતે જ બદલાવી નાખશું. એના માટે આપણે પહેલાં તો પંપને ખોલવો જોઈશે. જો કે આ બધા પહેલાં બોલ ખોલી લેવાના. જો કે બધા બોલ ખોલશું તો વાર લાગશે, કારણ કે આમાં ઘણા બોલ આવતા હોય છે. પહેલાં બધા અહીંથી ખોલી લેવાના. અમુક મિત્રોને પંપ જુદી પ્રકારના હોય છે, ઘણા પ્રકારના. તો એમાં સૌથી પહેલાં તો કઈ પહેલાં તો પંપને જે આપણે હોય એના બધા પેલા પહેલાં બોલ ખોલી લેવાના હોય, ત્યારબાદ એને હાવ ખુલ્લો કરી નાખવાનો હોય છે. ત્યાર પછી જે આપણે આ સોકેટ ખરાબ થઈ ગયું છે એને પણ ખોલી લઈશું. આમાં કોઈ પણ ચીજ ખરાબ થઈ ગઈ હોય, આપને થોડોક અંદાજ હોય, આપણે પંપ જાતે રિપેર કરી લેતા હોઈએ છીએ. આમાં અમુક મિત્રોને ખબર પંપમાં ખબર ન પડતી તો એ મિત્રો દુકાને લઈ જતા હોય છે અને ખર્ચો એમાં ખર્ચો વધારે થઈ જતો હોય છે. તો આપણે જો કોઈ પણ આમાંની વસ્તુ હોય, જેમ કે આ સોકેટ છે, પછી આની જે આ સ્વિચ છે, લીવર છે, સ્વિચ છે, કોઈ પણ વસ્તુ ખરાબ થાય તો આપણે એમાં ક્યાંય શીખવા જવું પડતું નથી. કારણ કે શીખવા નથી જવું પડતું એનું કારણ એ છે કે આમાં જે રીતના શેડા હોય એ જ રીતે આપણે આપણે આપી દેવાના હોય છે. તો કે આપણા સોકેટના શેડા જો એક અહીંયા લાલ આવેલો છે, ટૂંકમાં શેડા યાદ રાખજો દર્શક મિત્રો, નકર આમાં ક્યારેક પંપ રિપેર સરખો નહીં થાય અને ચાર્જિંગમાં તમે પંપ મૂકશો તો શોર્ટ સર્કિટ પણ થશે. તો આપણે આ જે સોકેટના છે એમાં જે આ બ્લેક કાળો શેડો છે એને આપણે પહેલાં ખોલી લઈશું. પહેલાં તો આ શેડો ખોલી લઈશું. આપણે બરાબર આમાં યાદ રાખવાનું છે. આ શેડો આપણે ખોલી લીધો છે. પછી ત્યારબાદ આપણે આ જે લાલ શેડો છે એને પણ ખોલી લઈશું. તો એનો પણ શેડો ખોલી લીધો છે. આ આપણે નીકળી ગયું છે, જે ખરાબ સોકેટ હતું એ આપણે નીકળી ગયું છે. અને ત્યારબાદ હવે આપણે નવું સોકેટ, તો દર્શક મિત્રો આપણે હવે આ નવું સોકેટ એમાં લગાડી દઈશું. આની બજારમાં કિંમત નથી હોતી, આની ફક્ત પચાસ રૂપિયા કિંમત છે. પરંતુ તમે દુકાને રિપેરમાં લઈ જાઓ તો તમારી પાસે સો દોઢસો રૂપિયા દુકાનદાર લઈ જતો હોય છે. તો માત્ર આપણે પચાસ રૂપિયાનું આપણે દુકાનેથી લઈ આવ્યા છીએ અને આ રીતે જે હતું એ પ્રમાણે જ આપણે આમાં ફિટિંગ કરી દઈશું.
આપણે કાળો શેડો આપણે આમાંથી કાઢ્યો હો, આપણે કાળો શેડો જ એમાં મારશું. એમાં શેડાનું ખાસ મિત્રો યાદ રાખજો, શેડા ભૂલાઈ જાય તો શોર્ટ સર્કિટ થવાના, ચાર્જર પણ બાળી નાખે છે આમાં, અને વધારે ખર્ચો થઈ જતો હોય છે ચાર્જરનો કે અથવા કોઈ પણ આમાં નુકસાની થતી હોય છે. તો જે રીતે શેડા છે એ જ રીતે આપણે શેડામાં મારી દઈશું. આમાં આ રીતે આપણે લાલ હતો આમાં તો લાલે લાલ અને કાળે કાળો. તો અત્યારે આપણે ચાર્જર દ્વારા જોઈ લઈએ, પહેલાં ચેક કરી લઈએ. તો આ છે આપણું ચાર્જર. હવે પહેલાં આપણે ચેક કરી લઈશું. જો દર્શક મિત્રો, અત્યારે આમાં પાવર આવવા મળ્યો છે, એનું કારણ કે આપણે સોકેટ ખરાબ હતું એ આપણે બદલી નાખ્યું છે, એટલે પાવર આપણો કમ્પ્લીટ આવવા મળ્યો છે. કોઈ આમાં ચાર્જરની ખરાબી નથી, આમાં માત્ર સોકેટની ખરાબી હતી. જો આ જે આ છે ખરાબ સોકેટ, આ કાળું થઈ ગયું છે. આપણે સ્વાભાવિક રીતે આપણે પંપ ભરતા હોઈએ એમાં આમાં પાણી જતું હોય તો આમાં ક્ષાર વધારે જામી જતો હોય છે, એટલે આ આપણે ખરાબ થઈ જતો હોય છે, જેના કારણે આપણે પંપ ચાર્જિંગમાં મૂકીએ તો જેમાં ચાર્જિંગ નથી આવતું અને આપણે એમ થાય કે આપણું ચાર્જર ખરાબ થઈ ગયું અથવા શું થયું હોય છે, તો આપણે પંપ લઈ જતા હોય છે દુકાનદાર પાસે. પરંતુ આપણું આ ચાર્જર કે કાંઈ ખરાબ નહોતું થયું, માત્ર આ સોકેટ આપણું ખરાબ થઈ ગયું હતું, તો એ આપણે એને બજારમાંથી લઈ આવ્યા છીએ. તો એને હવે ફિટ કરી દઈશું. આપણે ચેક પણ થઈ ગયું છે, તો આપણે જે રીતે હતું એ રીતે જ ફિટ કરી દેવાનું છે. સ્વાભાવિક રીતે જો તમે દર્શક મિત્રો આ લીવરિયું છે એ બદલાવવું હોય તો એના ત્રણ શેડા હોય છે. તો જ્યાં શેડા જેવી રીતે છે એવી જ રીતે તમે જો શેડા મરી ગયો તો તમે પંપને તમારે કોઈ દી દુકાને લઈ જવો ન પડે રિપેરમાં. જો તમારી સ્વિચ ખરાબ થઈ ગઈ હોય તો સ્વિચને પણ તમે આ રીતે જ બદલાવી શકો છો. જે રીતે શેડા હોય એ રીતે જ મારી દેવાના, એટલે તમારે ખર્ચ ઘણો ઘટી જતો હોય છે, તમારો સમય પણ બચી જતો હોય છે. તો દર્શક મિત્રો, આપણે હાઈ ક્લાસ રીતે હવે આ શેડા મારી દીધા છે, હતા એમનેમ જ માર્યા, આપણે કોઈ આમાં કાંઈ ફેરફાર કર્યો નથી ને આપણે ચેક પણ કરી લીધું છે. તો સરસ રીતે આપણે ચાર્જિંગ પણ એમાં આવવા મળ્યું છે. હવે તો આ રીતે આપણે હવે ફિટિંગ કરી લઈશું. બોલ હતા એમને ફરીથી પાછા મારી દઈશું. ન ફાવે તો આમ થોડો આડો પણ આડો ત્રાહો કરીને આપણે શેડા મારી દઈશું. પ્લગ આપણે સરખી રીતે જેમ હતું એમ ટાઈટ કરી દઈશું.
તો આ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણે ઉપરનું ઢાંકણું પણ દઈ દઈશું. તો આપણો પંપ આ રીતે રિપેર થઈ જતો હોય છે. આપણે દુકાનદાર પાસે લઈ જવાની જરૂર નથી પડતી. જ્યાં કદાચ જો અત્યારે પંપની સિઝન ચાલે છે, ત્યાં અત્યારે રિપેર થાય ન થાય કેદી થાય, દુકાનદાર આપણને કે કે અત્યારે મૂકતા જાઓ ને પછી લઈ જાજો, તો આપણો સમય પણ બચી જતો હોય છે. તો દર્શક મિત્રો, હવે આ રીતે આપણે ફરીથી હતા એમનામ જ પછી પછી બોલ મારી દેવાના હોય. આ રીતે સરસ આપણે બધા બોલ આપણે સરસ રીતે હવે બધા બોલ લાગી ગયા છે ને આપણો પંપ થઈ ગયો છે કમ્પ્લીટ રિપેર. આપણો ઘણો સમય પણ બચી ગયો અને દુકાનદાર વાળા પાસે પંપ લઈ જવાનો પણ બચી ગયો, આપણો એ પણ સમય બચી ગયો અને હાઈ ક્લાસ રીતે આપણો પંપ રિપેર થઈ ગયો છે. તો હવે આપણે જોઈ લઈશું આપણે પ્લગમાં આપણે ચાર્જિંગ થાય કે નથી જોતો એ રીતે હવે જોઈ લઈશું. તો ચાલો હવે ત્યાં જઈને વિડીયોમાં હવે આપણે જોઈ લઈશું આપણો પંપ હવે ચાર્જ થાય કે નથી થતો. સૌથી પહેલાં તો આપણે આમાં પિન નાખી દઈશું. તો આવી ગયો છે આપણે હવે પાવર, જે કે આપણે સોકેટમાં જ ખાલી ખરાબી હતી, ચાર્જરમાં તો કોઈ ખરાબી નહોતી. તો આપણે જોઈ લઈશું હવે ચાર્જિંગ આવે છે કે નથી આવતું. તો દર્શક મિત્રો, આપણો પંપ કમ્પ્લીટ રીતે ચાર્જ થઈ ગયો છે ને હાઈ ક્લાસ આપણે રિપેર પણ થઈ ગયો. કોઈની સલાહ પણ આમાં લેવી પડતી નથી. આમાં જે રીતે શેડા હોય એ રીતે આપી દેવા, એટલે પંપ તમે ઘરે જ રાતે રિપેર કરી લેશો. આમાં ખર્ચો પણ ઘણો બચી જાય જાય છે. આપણે પચાસ રૂપિયાનું માત્ર સોકેટ લાવ્યા, જો આપણે એ દુકાનદાર પાસે લઈ ગયા હોત તો સો દોઢસો રૂપિયા એ લેત આપણી પાસેથી, પરંતુ આપણે માત્ર પચાસ રૂપિયામાં આ રિપેર થઈ ગયો છે. તો આવા અવનવા વીડિયો માટે આપણે ઘણે પણ આવી લાઇટનું પણ આપણે કામ આપણે કરતા હોઈએ છીએ, તો પણ એ પણ આપણે વ્લોગ બનાવશું. તો હવે ફરીથી મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. આવજો.